શ્રી ગણેશાય નમઃ. પોષ મહિનાની પવિત્ર એકાદશી એટલે પુત્રદા એકાદશી. આ તિથિ માતા પિતા માટે અનમોલ છે. ભગવાન શ્રી હરિનું પૂજન કરી ભક્તિથી આ વ્રત કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. હે કૃપાનિધિ, પોષ મહિનાની શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? એનું મહિમા અમને કહો. હે રાજન, પોષ મહિનાની શુક્લ પક્ષમાં આવતી એ પવિત્ર તિથિ છે પુત્રદા એકાદશી. આ એકાદશી શ્રદ્ધા અને પૂજનથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શાંતિ આપે છે. આ દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરવું, ધૂપદીપ કરી અને ફૂલો તથા હાર ચડાવો. આ વ્રતથી અજાણ્યા કરેલા પાપ ધોવાઈ જાય છે અને હજારો યજ્ઞ કર્યા સમાન પુણ્ય મળે છે. હે રાજન, જૂના યુગમાં ભદ્રાવતી નગરીમાં રાજા સુકેતુમાન અને રાણી ચંપાવતી શોકમાં જીવતા હતા. વર્ષો વીતી ગયા છતાં તેઓને પુત્ર રત્નની પ્રાપ્તિ ન થઈ. એક દિવસ રાજા એક જંગલમાં ભટકતા ભટકતા એક સરોવર પાસે પહોંચ્યા. ત્યાં તેમણે ઘણા ઋષિમુનિઓને સ્નાન અને વેદમંત્ર પઠન કરતા જોયા. રાજા કહે, હે મહામુનિઓ, આ શ્રેષ્ઠ વ્રત અને તમારું પૂજન શા માટે કરો છો? કૃપા કરીને મને જણાવો. મુનિઓ કહે, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે. આ વ્રત કરવાથી પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. તમે શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરો, તમારા ઘેર સુખદ પૌત્ર આવશે. રાજાએ શ્રદ્ધા અને ભક્તિથી પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. રાજા મહેલ પર પાછા ફર્યા અને ટૂંક સમયમાં રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો. હે યુધિષ્ઠિર, આ પુત્રદા એકાદશી વ્રત કરવાથી ભક્તો પુત્ર અને સુખપ્રદ જીવન પામે છે. આ મહાત્મ્ય સાંભળવાથી પણ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. મિત્રો, આ પુત્રદા એકાદશી તમે શ્રદ્ધા સાથે કરશો, વ્રત પાળશો તો ભગવાન શ્રી હરિ તમારું જીવન સુખમય કરશે. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.